નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડિયાની નવલકથા ગ્રહાષ્ટક વત્તા એક શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની રમૂજી નવલકથા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. પણ કંદપ ક્યાં? ખટ મીઠું, મધુરું, અસલ ફ્રેન્ચ વિનાયડાના સેમ્પલના સ્વાદ જેવું સર્વોલે ઇમ્પ્લાન્ટનું ભૂંગળું સંભળાતાં જ ગુરખો ગુરુચરણ સ્તબ્ધ થઈ ગયો. એણે નેપાળી નિયમ મુજબ સદૈવ ઢળેલી રહેતી પાંપણો પરાણે ઊંચકવાનો વ્યર્થ પ્રયત્ન કરીને પોતાના જન્મજાત પુરુષની જાહેરાત કરવા તીણો ખોખારો ખાઈ બતાવ્યો. કામશસ્ત્રી છતાં મહર્ષિ વાત્સ્યાયને વણેવેલ હસ્તીની સ્ત્રીની શૈલીએ શેરવોલે પણ ઘડીક ડાબી સ્પ્રિંગ ઉપર તો ઘડીક જમણી સ્પ્રિંગ ઉપર અચકાતી લચકાતી મદમાતીને શૈલપતિ રાણીપાટમાં ઊતરેલી નવીસવી એમેટર અભિનેત્રીની અદાથી શ્રીભવનના દરવાજામાં દાખલ થઈ. ગુરુચરને હડ્ડીએ હૂમ કરીને લગભગ લશ્કરી ઢબે જ શેઠજીને સલામ ભરી દીધી, પણ ગાડીમાં પહોળા થઈને પથરાઈને પડેલા સરભગને ગરીબ ગુરખાની એ સલામ આજે ઝીલી જ નહીં. દરવાન તરીકેની ગુરુચરણની લાંબી લય કારકિર્દીમાં આ પહેલો જ બનાવ હતો. પોતે ભરેલી સલામ સરભગને ઝીલી ન હોય એવો આ સર્વપ્રથમ અનુભવ હતો. પણ એમાં સરનો કશો વાંક નહોતો. વાંક કોઈનો હોય તો વિધાતાનો હતો. વિધાતાએ યોજેલી ગ્રહોની રચનાનો હતો. એ ગ્રહોની થઈ રહેલી યુતિનો હતો. અવકાશમાં ભ્રમણ કરતા એ આઠે આઠ ગ્રહોનો ભાર અત્યારે સરભગના દિલ અને દિમાગ ઉપર તોળાઈ રહ્યો હતો. સરભગની નાઇટહુડ વિશે અહીં જ પેટછૂટો ખુલાસો કરી નાખીએ કે એમનો સર ઇકબાલ તો બ્રિટિશ સરકાર મા-બાપની નવાજેશ હતી, પણ અંગ્રેજો હિન્દુ છોડી ગયા છતાં સર ભગન પોતાનું નાઇટહુડ છોડવાની ના પાડતા હતા. એ સરનું છોગું તેઓ પદ્મશ્રીના સાટાપાટામાં આપવા પણ તૈયાર નહોતા. માન મોભા ને મર્તબાની એમની આ વણગણ એકલા ઇકબાલમાં જ નહીં, એમની રહેણીકહેણીમાં, ખાણીપીણીમાં, વાણીવર્તનમાં પણ દેખાઈ આવતી હતી. હજી પણ સર ભગન ભારતીય પોશાક ધારણ કરે ત્યારે મર્સરાઇઝ્ડ ધોતિયા ઉપર મોજાં ને મોજાં ઉપર ચડચડ ચમમાટી બોલાવે એવા રૂમાઈ લેધરના પમ્પ શૂઝ ચડાવતા. પશ્ચિમી ઢબનો પોશાક પહેરે ત્યારે પાટલુન ને સસ્પેન્ડર ખભાપટ્ટા ચડાવતા અને વાસ્કોટના ખિસ્સામાં સોનાના અછોડાવાળું અસલી રેસકોર્સ ઘડિયાળ ભરાવતા અને કોટ પાટલૂન ઉપર કોઈ વાર હેમ્બર્ગર હેટને બદલે ચાંચવાળી પાઘડી પણ ચડાવી દેતા. સર ભગને નાઇટહૂડ અંગ્રેજો પાસેથી ખુશામત કરી કરીને મેળવેલું છતાં એ પ્રજા પ્રત્યે એમને એક જન્મજાત તિરસ્કાર પણ હતો. એમને તેઓ મ્લેચ્છ, યવન ગણીને યારનોની ઊતરતી કોટીના ગણતા અને પોતાની શુદ્ધિ રક્ષાવા ખાતર વારંવાર પ્રાયશ્ચિત્તો પણ કરતા. બ્રિટિશ યુગમાં ગોરા હાકેમ જોડે હસ્તધૂનન કરવું પડે ત્યારે ઘેર આવીને તેઓ ગંગાજળ વડે એ સ્પર્શની શુદ્ધિ કરી નાખતા. દેશના એક અગ્રણી ઉદ્યોગપતિ તરીકે એક વાર એમને વાઇસરોય જોડે ભોજન લેવું પડેલું ત્યારે એમણે ઘેર આવીને બ્રાહ્મણોની હાજરીમાં ગોછાણ વગેરે પંચદ્રવ્યો ખાઈને શાસ્ત્રોક્ત વિધિસર દેહશુદ્ધિ કરી નાખી હોવાનું કહેવાતું. આવી ધાર્મિક બૌદ્ધિક ભેળસેળ ધરાવનાર સર ભગની ઈપલા જ્યારે શ્રીભવનના પોર્ચમાં શ્રીમતી તરણની પેઠે થોભી ત્યારે પણ તેઓ તે અન્યમનસ્ક જ હતા. એમના મગજમાં ઉદ્યોગોના નફા-તોટાના આંકડાઓને બદલે અવકાશી ગ્રહોની ઊથલાપાથલ ચાલી રહી હતી. કુટુંબના વિશ્વાસુ ને જૂના પહેરેગીર જદુનાથે આ અદબ કમરમાંથી કાટખૂણે ઝૂકીને ગાડીનું બારણું ઉઘાડ્યું ત્યારે પણ સર ભગને એની નોંધ ન લીધી. ઈપલામાંથી ઊતરીને એમણે પોર્ચમાં પગ મૂક્યો એ પણ ચાવી આપેલા યાંત્રિક પૂતળાની પેઠે જ પરસાળના પહોળા આરસના પગથિયાં ચડવા માંડ્યા તે પણ જાણે કે ઊંઘમાં ચાલતા હોય એવી કનકી રીતે જ. આજે સર ભગન જેવા ભીડ આદમીના પગ ભાંગી ગયા હતા. દેશના અર્થતંત્ર પર અર્દષ્ટ અંકુશ ધરાવનાર અને નાણાં બજારને મનફાવે તેમ નચાવી શકનાર માણસ આજે અવકાશી ગ્રહોની હેરફેરથી હતાશ થઈ ગયો હતો. ઉદ્યોગક્ષેત્રે ભલભલા હરીફોને હંફાવનાર આ કાબેલ ખેલાડી આજે દૂર દૂરના અડુગણામાંના ગ્રહોની ચાલચલગતથી હારણ બની ગયો હતો. સ્થિતિ ખરેખર કટકી હતી. સો સો સંગ્રામોનો વિજેતા સેનાપતિ આખરે બાથરૂમમાં લપસીને મરણશરણ થઈ જાય એવા હાલ સર ભગનના થઈ પડ્યા હતા. ભલભલા શત્રુઓથી ગાજ્યો ન જાય એવો ભડવીર માઠા અદૃષ્ટ ગ્રહોના સંમિલનના સમાચારથી ગભરાઈ ગયો હતો. આફત આવે ત્યારે એક સામટી જ આવે એ અંગ્રેજી કહેવતનો સર ભગનને અત્યારે પ્રત્યક્ષ અનુભવ થઈ રહ્યો હતો. આમેય આજકાલ એમના હૃદયમાં એક હોળી તો સળગતી જ હતી. શેઠની સુપુત્રી તિલ્લુએ એ હોળી પ્રગટાવી હતી. હવે આવી રહેલી અષ્ટગ્રહયુતિએ એ હોળી સામે ડાકણ પેટવી હતી. આ તિલ્લુ એટલે તિલોત્તમા, સર ભગનની ભગવાનની દીધી સાત કોટની સમ ખાવા પૂરતી એક પૂરી પુત્રી. શેઠ-શેઠાણી લાડ-ચાકમાં એને તિલ્લુ કહીને બોલાવતા અને તિલ્લુના હાથનો હાથે કરીને બની બેઠેલો ઉમેદવાર ક્રંદબ વળી વધારે પડતું વહાલ દર્શાવવા એને તિલ્લી કહીને સંબોધતો. આ ક્રંદબ કોણ હતો એ વિશે તો અમે પોતે જ પૂરું નથી જાણતા ત્યાં તમને શી માહિતી આપીએ? આ પૃથ્વીના પટ ઉપર બહુ ઓછા માણસો ક્રંદબ વિશે કશુંક જાણે છે. ક્રંદબ પોતે પોતાની જાતને કથકલી નૃત્યનો કંટક ઉસ્તાદ ગણાવતો અને પોતાના બનાવટી નામની મોખરે નર્તકરાજ એવું ઉપનામ વાપરતો. ઘણી વાર એ પોતાને નટરાજ શંકર ભગવાન તરીકે પણ ખપાવતો અને એ હેસિયતથી તિલ્લુને પાર્વતી ગણીને એની જોડે સંલગ્ન થવા આકાશ-પાતાળ એક કરી રહ્યો હતો. હવે આમાં મુશ્કેલી એ આવી હતી કે સર ભગનને તેમજ તેમનાં પત્ની લેડી જકલને કાંદા અને નૃત્ય બેઉ પ્રત્યે એકસરખી જ સૂગ હતી. દૂર દૂર શ્રીભવનના માળી રામશરણના આઉટ હાઉસની ઝૂંપડીમાં કાંદા-લસણ સમારતા હોય છે એનો વઘાર થતો હોય તો એની વાસથી પણ શેઠ-શેઠાણીને ઓકારી આવવા માંડતી. એથીયે વધારે સૂગ એમને નૃત્ય અને નૃત્યકાર પ્રત્યે હતી. નૃત્યપ્રવૃત્તિ કરનારાઓને તેઓ નચાણિયા-કૂદણિયા કહીને જ ઓળખતા અને એમને માટે વઠેલા કરતાં વધારે સારું વિશેષણ કદી વાપરતા જ નહીં. આવી સ્થિતિમાં મુફલિસ નૃત્યકાર પોતાની પુત્રીનો હાથ ઝાલવા મથે અને સર ભગનના ઔદ્યોગિક સામ્રાજ્યનો ભાવિ વારસ બનવા માગે છે તે સાખી જ શે શકાય? જિંદગી આખીની કરી કમાણી ધૂળમાં મળતી હોય, દળી દળીને ઢાંકણીમાં ઉઘરાવવાનો વારો આવ્યો હોય એવો વસમો અનુભવ શેઠને થઈ રહ્યો હતો. એમાં વળી આ અષ્ટગ્રહીની વાત આવી એથીયે તો તેઓ દિશાશૂન્ય થઈ ગયા હોય એમ રોબોટ રમકડાની પેઠે દાદરો ચડી રહ્યા. દીવાનખંડમાં લેડી જકલે સર ભગનને તેઓ પતિ હોવા છતાં પ્રેમપૂર્વક આવકાર્યા, પણ સર ભગન આજે એ પ્રેમનો પડઘો પાડી શકે એવી મન:સ્થિતિમાં જ નહોતા.
એમને તો આ સંસાર સાચે જ સાવ અસાર જણાતો હતો. જીવતર કડવું ઝેર લાગતું હતું. આ બધું કોને માટે? કોને માટે? એ મહાપ્રશ્ન એમના મગજમાં શંકા બોલાવી રહ્યો હતો. મિલની ઑફિસમાંથી મોટરમાં સાથે આવેલી ખાનગી પત્રોની ફાઈલો, ડિરેક્ટરોની મિટિંગની મિનિટબુકો, હિસાબ-કિતાબના કાગળો, ઇન્કમટેક્સ ખાતાના લિફાફા, પરમિટ, લાયસન્સ, ક્વોટા આદિના પત્રવ્યવહાર વગેરેની સગેભરી ટ્રે લઈને સેક્રેટરી સેવંતીલાલ આવ્યા. પણ શેઠને આજે એમાં કશામાં રસ રહ્યો નહોતો. એ સઘળાં કાગળિયાંમાં એક સારી જોઈને દિવાસળી ચાંપી દેવાનું એમને મન થઈ આવ્યું. શેરબજારમાં પોતાની મિલના શેરોના ભાવ કઈ સપાટે બંધ રહ્યા એ જાણવાની પણ આજે એમને ઇંતજારી નહોતી. જહન્નમમાં ગયા એ શેર ને શેરહોલ્ડરો! એવું મનસું ગણગણીને તેઓ મર્સરાઇઝ્ડ ધોતિયાની વેરવિખેર ગાંસડીની પેઠે લોચપોચો થઈને સોફામાં પથરાઈ પડ્યા. હૈયામાં બેવડી હોળીઓ વેઢારી રહેલા સર ભગન ઘડીભર ગૃહસ્થની ઉપાધિ વિસરીને પુત્રી તિલોત્તમાની ચિંતામાં પડ્યા. પત્નીને પૂછ્યું, "ક્યાં ગઈ તિલ્લુ? તિલ્લુ, ઓ તિલ્લુ!" લેડી જકલ લાંબે ને નરવે સાદે પુત્રીને પોકારી રહ્યાં. શેઠાણીના આ પોકારના પડઘા પડી રહ્યા. શેઠાણીના એ પોકારના પડઘા પડી રહ્યા. એક ઓરડામાંથી બીજા ઓરડામાં થઈને એ પોકાર પ્રસારના પડઘાતા રહ્યા. નોકરોના ગંજાવર કાફલાએ શેઠાણીનો એ અળઘો બોલ આખા ઘરને ઊંચકી લીધો અને તિલોત્તમાને બોલાવવા અહીંથી તહીં અવાજો ગાજી રહ્યા, "તિલ્લુ બહેન! બહેન! તિલ્લુ બહેન!" શ્રીભવન કાંઈ મામૂલી મકાન નહોતું. એ બંગલો પણ નહોતો. એ તો એક જમાનામાં ગોરા લાટસાહેબનું રહેઠાણ હતું. એ ગોરા હાકેમના રહેણાંક ઘરના ક્ષેત્રફળ કરતાં અનેકગણો વિસ્તાર તો નોકરોના રહેણાંકો રોકાતા હતા. આયાઓથી માંડીને માળીઓ અને રસોઈયાઓથી માંડીને શોફરો, ચોકિયાતો, કૂતરાના રખેવાળો સુદ્ધાંના આઉટહાઉસની એ ખાસ્સી લાંબી પહોળી વસાહત હતી. ખુદ સર ભગનનું રહેણાંક મકાન પણ એટલા તો ઓરડાઓનું ભૂલભુલમણી જેવું હતું કે એમાં એક બીજા ઓરડા વચ્ચે સંપર્ક સાધવા માટે ટેલિફોનનો ઉપયોગ કરવો પડતો. તેથી જ આખા બંગલામાં તિલ્લુબહેનના નામનો પોકાર ગાજી રહ્યા છતાંય ક્યાંયથી બહેનનો પત્તો ન મળ્યો ત્યારે છેવટે ટેલિફોનના સ્વિચબોર્ડ ઉપરથી ઓપરેટરે ચાંપો દાબવા માંડી. ઘડીભર તો આખીયે વસાહત ધાંધી બની ગઈ. ટેલિફોનના દોરડાં ઝણઝણી ઊઠ્યાં. એ સાથે ચારેય બાજુ નોકરની દોડધામ મચી ગઈ. તિલ્લુબહેને તો ગામ ગાડું કર્યું હોય એવો દેખાવ થઈ રહ્યો. દરવાજેથી દરવાન ગુરુચરણને તો સોય ઝાટકીને કહી દીધું કે તિલ્લુબહેન બંગલાની બહાર ગયાં જ નથી, તો પછી એમની ભાળ કેમ નથી મળતી? સર ભગનને ચિંતા થઈ પડી, પેલો નાચણિયો અલ્લે લપૂટો તો મારી છોકરીને નહીં ઉઠાવી ગયો હોય? લેડી જકલ પણ ગભરાઈ ગયાં. ને નર્તકરાજ તિલોત્તમાની પાછળ પડેલો ત્યારથી માતાએ કદી ધરાઈને ધાન નહોતું ખાધું કે આંખ ભરીને ઊંઘ નહોતી કરી. પેટમાં ફટકો રહ્યા જ કરતો હતો કે પેલો નાચણિયો કોક દિવસ મારી વળોદી છોકરીને ભરમાવી જ જવાનો. એ ભયથી તે દરવાન ગુરુચરણને પાકી સૂચના અપાઈ ગઈ હતી. કંદર્પને આપણા કમ્પાઉન્ડમાં કદી પગ જ મૂકવા ન દેવો અને છતાં અત્યારે તિલોત્તમાનો પત્તો કાં ન લાગે? વાયે કમાન ભીંડાઈ ગયા કે શું? સર ભગને ફરી બૂમ પાડી. "તિલ્લુ!" અને ગોળ ગુજબમાં ઊઠતા પડઘા પેઠે આખું સ્ત્રીભવન ગાજી ઊઠ્યું. "તિલ્લુ! તિલ્લુબહેન!" ફરી આખી વસાહત ખળભળી ઊઠી. વાતાવરણ હાલકલ્લોળ થઈ ગયું. હમણાં શેઠ બે-ચાર નોકરને બરતરફી ફરમાવી દેશે એવી દહેશત અનુભવાઈ રહી. ત્યાં તો દૂરના રસોડા વિભાગમાંથી સંદેશો આવ્યો, "તિલ્લુબહેન રસોઈખાતામાં છે." "શું કરે છે?" શેઠાણીએ બરાડો પાડ્યો. "પેલા કંદર્પભાઈ સાથે વાતો કરે છે." સાંભળીને સર ભગનની આંખ લાલ થઈ ગઈ. કંદર્પને આ બંગલામાં કડક પ્રવેશાબંધી હોવા છતાં એ પેઠો કેમ કરીને? ગુરખો કહે છે કે આ દરવાજામાંથી તો કંદર્પ નામનું કોઈ ચલ્લું પણ અંદર આવ્યું જ નથી. ભેદ વધારે ઘેરો બની રહ્યો. સર ભગન સોફા ઉપર મર્સરાઇઝ્ડ ધોતિયાની ગાંસડીની જેમ પડેલા એમાંથી એકદમ કાચી કરેલ પોપલીનની પેઠે ટટ્ટાર થઈને ઊઠ્યા અને હાથમાં હાથવગી હોકી સ્ટીક લઈને દોડ્યા. આજે તો એ હરામખોરના હાડકાં જ ખોખરાં કરી નાખું. શંખનું ત્રીજું લોચન ખૂલ્યું હોય એવો તાપ વરસી રહ્યો. અષ્ટગ્રહ યુતિની સઘળી આપદાઓ ઘડીભર વિસરી જઈને સર ભગન રસોડાખાતા તરફ આગળ વધી રહ્યા. કંદર્પનું તો જે થવાનું હશે તે થશે પણ મારી દીકરી આડી અડફેટે આવી જશે તો શું થશે? એની ચિંતાથી લેડી જકલ પણ શિયાવિયા થઈ રહ્યાં. "ક્યાં છે એ હરામખોર?" રસોડાની ઉંબરેથી શેઠ ગરજી ઊઠ્યા. "અહીં તો એકલાં તિલ્લુબહેન જ છે. પેલા કંદર્પભાઈ તો ક્યાંય અલોપ થઈ ગયા લાગે છે."
મહારાજોને આ ઉત્તર સાંભળીને શેઠ હતાશ થઈ ગયા. સ્વતંત્ર તપાસ કરાવી, રસોડાને ખૂણે ખૂણો ખોળી વળ્યા છતાં રંદપનું ક્યાંય નામનિશાન ન જણાયું ત્યારે એમની પેલી અષ્ટગ્રહીની વ્યગ્રતામાં ઉમેરો થયો. મનસુ ગણગણી રહ્યા, આ નવમો ગ્રહ તો મારો નખદ કાઢી નાખશે. Thanks for watching. Please subscribe my channel. Thank you.